Amreli ફાયર વિભાગે રાજકોટ ગેમઝોન કાંડ હરકતમાં આવેલું છે અને નાગનાથ કોમ્પ્લેક્સમાં સીલ મારી દેવામાં આવેલું છે. Amreli ફાયર વિભાગ રાજકોટ ગેમઝોન કાંડ બાદ હરકતમાં આવેલું હતું. Amreli ફાયર વિભાગે શહેરની મધ્યમાં આવેલા નાગનાથ કોમ્પ્લેક્સને સીલ મારી દીધેલું છે. નાગનાથ કોમ્પ્લેક્સ બિલ્ડિંગમાં આવેલ ઓફ એક્સિસ બેંક તેમજ ટ્યુશન ક્લાસીસ સહિતની ઓફિસોનો સમાવેશ થાય છે. નાગનાથ કોમ્પ્લેક્સને અગાઉ નોટિસ પણ આપવા છતાં ફાયર સેફ્ટીની સુવિધાઓનો અભાવ જોવા મળેલો હતો. ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ ન કરાતા ફાયર વિભાગે બિલ્ડિંગ સીલ કરી દીધેલું છે. અમરેલીમાં ફાયર વિભાગની કાર્યવાહીથી ફફડાટ ફેલાઈ ગયેલો છે.
Amreli શહેરની મધ્યમાં આવેલું નાગનાથ કોમ્પ્લેક્સ કે જ્યાં ટ્યુશન ક્લાસીસ, બેંક તેમજ કોમર્શિયલ એક્ટિવિટીની ઘણી બધી ઓફિસો કાર્યરત હતી. આ કોમ્પ્લેક્સની અંદર પહેલાં ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા બાબતે નોટિસ આપવામાં આવેલી હતી, જેનું કોઈપણ પ્રત્યુત્તર તેમજ ફાયર સેફ્ટીની સુવિધાઓ ન લગાડવાના કારણે આજરોજ આ બિલ્ડિંગ કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવેલું છે.
સાહેબ, આ સીલિંગ ખોલવા માટે શું પ્રક્રિયા લોકોને કરવાની રહેશે?
ફાયર સેફ્ટીની સુવિધા લગાવવા માટેની વ્યવસ્થા એ લોકો કરવા માટે એગ્રી થતા હોય તેવા સંજોગોની અંદર જો એ લોકો કોઈ વ્યક્તિને કામ આપી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરે છે તો આ સીલિંગ પ્રક્રિયાની અંદરથી તે લોકોને ટાઈમ પીરિયડની અંદર કામ કરવા માટે સીલ ખોલી આપવામાં આવતું હોય છે.
આ સિવાય કોઈ બિલ્ડિંગો સીલિંગની આગળની પ્રક્રિયા ખરી?
હા, હવે Amreli શહેરની અંદર જે જે જગ્યાઓ ઉપર ફાયર સેફ્ટી સર્ટિફિકેટના અભાવ વગર બિલ્ડિંગો કાર્યરત છે, તેમજ જો કોઈ બિલ્ડિંગની અંદર પૂર્વે નોટિસ આપ્યા છતાં પણ કોઈ જગ્યા પર ફાયર સેફ્ટીની સુવિધાઓ અમલીકરણમાં લેવામાં નથી આવી, તેવા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે.
આ સરકારી કચેરીઓમાં ફાયરની સુવિધા ઉપલબ્ધ નથી, એને લઈને શું કાર્ય?
તે બાબતે તમામ સરકારી કર્મચારીઓ કચેરીઓ સાથે પત્રવ્યવહાર કરી અને આ બાબતે સુવિધા ઊભી કરવા માટે ગ્રાન્ટ અંગેની અને અન્ય જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય તે ઘટતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
કલેક્ટર કચેરી અને જિલ્લા પંચ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
હાજી,
અત્યાર સુધીમાં કેટલી નોટિસો આપવામાં આવી છે?
Amreli શહેરની અંદર નેશનલ બિલ્ડિંગ કોડના ક્રાઇટેરિયામાં આવતા તમામ બિલ્ડિંગોની અંદર આ પ્રકારે નોટિસો પૂર્વે આપવામાં આવેલી છે.
Okay sir.